નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇ પોલીસ સ્ટેશન કેમ્પસ નજીક એક વૃક્ષ ઉપર એક ઘુવડ દોરીમાં ફસાઈ હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને મળી હતી, જે આધારે સ્થળ પર જઈ દસ ફૂટ ઊંચા વૃક્ષ ઉપરથી ઘુવડનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણ પર્વ પૂર્ણ થયા બાદ પણ દોરીમાં ફસાયેલા પક્ષીઓને રેસ્ક્યુ કરવાના કોલ આવતા હોય છે. લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે માનવ ધર્મ અનુસાર તહેવારની ઉજવણી થઈ ગયા બાદ જો રસ્તે રઝળતી દોરી જોવા મળે તો તેનો નાશ કરવો ખૂબ જ જરૂરી છે. ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા અને વન વિભાગને કોલ મળ્યો હતો. ડભોઈ પોલીસ સ્ટેશન કેમ્પસમાં એક વૃક્ષ ઉપર ઘુવડ જેવું દુર્લભ ગણાતું પક્ષી દોરીમાં ફસાયું છે, જેનું રેસ્ક્યુ કરવા ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ, હંસા રાઠવા, કાજલબેન તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા દ્વારા વૃક્ષ ઉપરથી ઘુવડનું રેસ્ક્યુ કરી તેને વન વિભાગ લઈ જઈ દોરીમાંથી મુક્ત કર્યો હતો. વન વિભાગ દ્વારા ઘુવડ સ્વસ્થ થતા તેને ખુલ્લા આકાશમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી છે. સાથે વધુ એક ઘુવડ ડભોઈના સુંદરકુવા નજીકથી પણ દોરીમાં ફસાયેલું જોવા મળેલ, જેને હિતેન બારિયા નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવક દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેને પણ છોડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો ન હતો જ્યારે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ઝાડ, થાંભલા, ધાબા, છાપરા ઉપરના દોરાનો નાશ કરવા અનુરોધ કર્યો છે. Mit Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.